UNJHA શહેરમાં સ્ટેશન રોડથી લઈ ગાંધી ચોક સુધી ઠેર ઠેર ધમધમતી કચરિયાની ઘાણીઓ. ઉંઝા શહેરમાં બનતું કચરિયું ઉત્તર ગુજરાતમાં મશહૂર છે. એશિયાના નંબર વન ગણાતા ઉંઝા માર્કેટયાર્ડમાં મસાલા માર્કેટ હોવાથી તલની આવક વધુ થાય છે, જેને લઈને ઊંઝામાં ઠેર ઠેર કચરિયાની ઘાણીઓ શરૂ થઈ છે. ઉંઝા શહેરમાં હાઈવેથી લઈ સ્ટેશન રોડ સહિત અલગ અલગ જગ્યાએ કુલ પચીસથી વધુ ઘાણીઓ ધમધમી રહી છે. આ બે માસનો સિઝનેબલ ધંધો છે. કચરિયાની ઘાણી પર દરરોજનું અંદાજિત પાંચસોથી છસો કિલો કચરિયાનું વેચાણ થાય છે, જ્યાં ઉંઝા શહેર સહિત તાલુકાના લોકો આ વસાણાનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરી રહ્યા છે. ઊંઝાના કચરિયાની ગુજરાતના ખૂણે ખૂણે માંગ રહે છે. કચરિયું એ શિયાળાનું મિષ્ઠાન માનવામાં આવે છે. શિયાળાની કકડતી ઠંડીની શરૂઆત થતાની સાથે જ કચરિયું બજારમાં પોતાનું આગવું સ્થાન મેળવી લે છે. શિયાળામાં કચરિયું ખાવાના અનેક લાભો પણ છે, ત્યારે આપણા ઉત્તર ગુજરાતમાં નામના મેળવી ચૂકેલા ઊંઝાના કચરિયાની ખૂબ જ ડિમાન્ડ રહે છે. હાલ ઉંઝા શહેરના બજાર વિસ્તાર સરદાર ચોકથી લઈને ગાંધી ચોક સુધીના વિસ્તારમાં ઠેર ઠેર કચરિયાની ઘાણીઓ શરૂ થઈ ગઈ છે. શિયાળામાં કચરિયું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહે છે. ગરમ મસાલાવાળું કચરિયું સ્વાસ્થ્ય માટે ગુણાકારી માનવામાં આવે છે. શિયાળામાં કચરિયું સ્વાસ્થ્ય માટે એનર્જી બૂસ્ટર છે. આ વર્ષે કિલોના ભાવ સાદું કચરિયું બસો રૂપિયા કિલો, મસાલા કચરિયું બસો વીસ રૂપિયા, ડબલ મસાલા કચરિયું બસો ચાળીસ રૂપિયા, કાળા તલનું કચરિયું બસો ચાળીસ રૂપિયા, તલની ચીક્કી એકસો સાઠ રૂપિયા, સિંગની ચીક્કી એકસો સાઠ રૂપિયા, માવાની ચીક્કી એકસો સાઠ રૂપિયા, ખજૂરની ચીક્કી બસો રૂપિયા, ટોપરાની ચીક્કી બસો રૂપિયા રહેવા પામ્યા છે.
મનીષ કુમાર પહેલાં જઈએ. આ ઊંઝાનું કચરિયું પ્રખ્યાત છે અને એમાં વસાણું કહેવાય છે. એમાંથી કોઈ રોક ટોક થતું નથી અને ક્વોલિટી સારી મળે છે. અને અહીંનું પ્રખ્યાત એટલે ઊંઝાનું સ્પેશિયલ કચરિયા પાક મળે છે.